નમસ્કાર મિત્રો, GKToday Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આદિજાતિ વિકાસ વિભાગ તરફથી એક સારા ન્યૂઝ મળી રહ્યા છે. જે વિદ્યાર્થીઓને હજુ સુધી છાત્રાલયમાં પ્રવેશ મળ્યો નથી તેવા વિદ્યાર્થીઓ માટે આ એક સારા સમાચાર છે. તો મિત્રો, બીજા તબક્કા માટે પ્રવેશ અંગેની જાહેરાત આદિજાતી વિકાસ વિભાગ તરફથી કરવામાં આવી છે. તો મિત્રો, ઘણા વિદ્યાર્થીઓના પ્રશ્નો હતા કે બીજો રાઉન્ડ આવશે કે કેમ? તો મિત્રો, આ એક સારી માહિતી આપણને મળી રહી છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેમાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે તે આપણે જોઈશું. તો મિત્રો, ચાલો આગળ વધીએ. મિત્રો, જરૂર ડોક્યુમેન્ટમાં અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનો ફોટો, વિદ્યાર્થીની સહી એ તમારે અપલોડ કરવાની રહેશે. ન્યૂ એસએસસીથી દરેક પરીક્ષાની માર્કશીટની ખરી નકલ, સક્ષમ અધિકારીનો આવકનો દાખલો, વિદ્યાર્થી દ્વારા પ્રવેશ મેળવેલ સંસ્થાની ફીની પહોંચ, પ્રવેશ એલોટમેન્ટ લેટર. તો મિત્રો, તમને જે સંસ્થામાં એડમિશન મેળવી હોય તે ફીની રસીદ પણ જોઈશે. ત્યારબાદ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, વિદ્યાર્થીનું ચાલ ચલગતનો તલાટી શ્રી અથવા તો તાલુકા વિકાસ અધિકારી શ્રીનો દાખલો. તો આ એક મહત્ત્વનો દાખલો છે મિત્રો, આ પણ તમારે સાથે રાખવો પડશે. વિદ્યાર્થી દ્વારા અભ્યાસક્રમમાં તૂટ હોય તો સ્વઘોષણા પત્ર. તમે વચ્ચે અભ્યાસ છોડ્યો હોય અને કોઈ તૂટ રહી હોય તો એ પ્રમાણે તમારે સ્વઘોષણા પત્ર સહીવાળો અપલોડ કરવાનો થશે. બેંક પાસબુકની નકલ અથવા કેન્સલ ચેકની નકલ, રાશન કાર્ડની ખરી નકલ અને આધાર કાર્ડ. તો મિત્રો, આ જે ડોક્યુમેન્ટ છે એ તમામ આપણે હાથ વગર રાખવા પડશે, કેમ કે જ્યારે ઓનલાઈન એપ્લિકેશન કરશો ત્યારે આ તમામ ડોક્યુમેન્ટની જરૂરિયાત ઊભી થશે. તો મિત્રો, આ માટેનું આપણે કઈ રીતના ફોર્મ ઓનલાઈન એપ્લાય કરી શકાય તે વિષયનો વિડીયો આપણે આપણી ચેનલમાં અગાઉ પોસ્ટ કરેલું છે. તમામ માહિતી સ્ટેપ બાય સ્ટેપ સમજાવેલી છે, કઈ રીતના ફોર્મ ભરવું, એમાં કયા કયા ડોક્યુમેન્ટ કઈ રીતના અપલોડ કરવા છે એ તમામે તમામ વિગત આપણે વિડીયોમાં માહિતી આપી છે. તો એની લિંક આપણે વિડીયોની આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો તમે આપણી ચેનલ પર આ વિડીયોને જોઈ શકો છો અને તમારું ફોર્મ સબમિટ કરી શકો છો. તો મિત્રો, આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત સરકારી છાત્રાલયમાં પ્રવેશ મેળવવા અંગેની જાહેરાત. તો મિત્રો, આ બીજા તબક્કા અંગેની જાહેરાત છે, જેમાં વિભાગ દ્વારા સને પચીસ છવ્વીસના વર્ષમાં ઓનલાઈન પ્રવેશ મેળવવા માટે medical, engineering, polytechnic, pharmacy, Ayurvedic diploma, N I D, N I F T, dental, homeopathy, M C A, M B A, C A, company secretary જેવા અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓએ H T T P colon double slash V K Y dot Gujarat dot G O V dot in slash website પર તારીખ સત્તર નવ પચીસથી તારીખ ત્રેવીસ નવ પચીસ સુધી ઓનલાઈન માધ્યમથી અરજી કરવાની રહેશે. તો મિત્રો, ઉપરોક્ત અભ્યાસક્રમ સિવાય અભ્યાસક્રમ જેવા કે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તથા કોલેજ કક્ષાના અનુસ્નાતક અભ્યાસક્રમો, સ્નાતક કક્ષાના સાયન્સ, કોમર્સ, આર્ટ્સ તથા fine arts, A T D, C P Ed, M P Ed, B B A, M S W, MPhil, B A, M Ed, L L B, journalism, library science, hotel management, D El Ed, આઈટીઆઈના અભ્યાસક્રમમાં અભ્યાસ કરતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ પણ ખાલી રહેલ સીટમાં પ્રવેશ માટે ઉપરોક્ત સમય મર્યાદામાં અરજી કરી શકશે. પ્રથમ તબક્કામાં પ્રવેશ મળેલ ના હોય તેવા પ્રવેશ મેળવવા ઈચ્છુક વિદ્યાર્થીઓ ફરીથી નવી અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ ખૂબ અગત્યની સૂચના છે. જેમણે પ્રથમ તબક્કામાં એપ્લાય કર્યું હતું પરંતુ તેવા વિદ્યાર્થીઓને જો એડમિશન ના મળી હોય તો તેમણે ફરીથી નવી અરજી કરવાની રહેશે. તો મિત્રો, ઓનલાઈન અરજી કઈ રીતના કરી શકો તે સંપૂર્ણ વિગત આપણે આપણી ચેનલ પર અગાઉ વિડીયો મૂક્યો છે. તમે એ વિડીયોની મુલાકાત લઈને તમારું એપ્લિકેશન ભરી શકો છો. તો મિત્રો, આવું ડેશબોર્ડ ખુલશે વેબસાઇટનું. તો મિત્રો, બસ વિડીયોમાં આટલી જ માહિતી હતી. જે વિદ્યાર્થીઓ બાકી રહી ગયા છે એમના સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી તેઓ પણ ઓનલાઈન એપ્લાય કરીને તેમનું એડમિશન કન્ફર્મ કરાવી શકે. વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. વિડીયો પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.